નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ભાદરવી પૂનમના મેળા માટે અને મા અંબાના દર્શન કરવા જતા પદયાત્રિકોને તકલીફ ના પડે તેનું લોકો ધ્યાન રાખતા હોય છે. અલગ અલગ સેવા કેમ્પો પણ કરતા હોય છે. ત્યારે વિસનગર પોલીસનું પણ સરાહનીય કાર્ય નજરે પડ્યું. ભાદરવી પૂનમ નિમિત્તે પદયાત્રા કરીને અંબાજી જતા પદયાત્રીઓને અને સંઘ લઈને જતા ભાવિ ભક્તોને જોવા અને સંઘના દર્શન કરવા માટે ગામના લોકો સહિત આજુબાજુના લોકો પણ વિસનગર મુકામે આવતા હોય છે. સાથે સાથે અંબાજી જતા વાહનો પણ હોય છે, જેને લઈને ટ્રાફિકની સમસ્યા થતી હોય છે. આ સમસ્યાનો હલ કરવા વિસનગર પોલીસ ખડે પગે રહી સેવા કરતી નજરે પડી. તેમની સાથે પીઆઈ ગઢવી સાહેબ પણ ખડે પગે રહી ટ્રાફિકની સમસ્યાનો હલ લાવવા માટે ખડે પગે નજરે પડ્યા. ઉલ્લેખનીય છે કે પોલીસ તંત્ર પણ ભાદરવી પૂનમના મહામેળાને લઈને ખડે પગે હોય જ છે. વિસનગરના આ ભયંકર ટ્રાફિકમાં પણ પોલીસ જવાનોએ શાંત મને પદયાત્રિકોને તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની પરિશ્રમ કર્યો હતો. આ પણ પોલીસ જવાનોની અને પીઆઈ ગઢવી સાહેબની આ અલગ જ સેવા કહી શકાય.